સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં ડોક્ટર બાબા સાહેબની 134મી જન્મ જયંતિની ધ્રાંગધ્રા રાજમાર્ગ ઉપર ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં મહારેલીમાં લોકો જોડાયા. પાવર હાઉસ સર્કલ પાસે ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. સમગ્ર ભારત દેશ સહિત સમગ્ર રાજ્યમાં ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે. ત્યારે સમાજમાં શિક્ષિત, શિક્ષણ પ્રત્યે જાગૃતિ તેમજ બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે ધ્રાંગધ્રા કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં મહારેલીમાં લોકો જોડાયા. સાંજે 4 વાગે બાબા સાહેબ આંબેડકર હોલથી શહેરના રાજમાર્ગ ઉપરથી સુરેન્દ્રનગર પાવર હાઉસ સર્કલ સુધી મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે મોટી સંખ્યામાં ધ્રાંગધ્રા શહેરી માર્ગ ઉપર ઠંડા પીણા તેમજ ખાણીપીણીના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે ધ્રાંગધ્રા પાવર હાઉસ સર્કલ ખાતે ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.